ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે tractor લઈને આવ્યા છીએ, new Holland tractor લઈને આવ્યા છીએ. New Holland 3230 NX tractor રહેશે. જે કોઈ મિત્રોને tractor ખરીદવાની ઈચ્છા છે તો વિડીયો પૂરો જોતા રહેજો. એકદમ નવું tractor છે, ફૂલ જવાબદારી સાથે new Holland tractor વેચી દેવાનું છે. 3230 NX tractor રહેશે. મોડલ વિશે વાત કરી દઉં, મોડલ 2023-24નું મોડલ છે. જે કોઈ મિત્રોને tractor ખરીદવું છે તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. કંપની ફિટિંગ tractor રહેશે, કંપની કન્ડિશન છે, શોરૂમ કન્ડિશનમાં tractor રહેશે. જે કોઈ મિત્રોને new Holland tractor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. 2023-24નું મોડલ રહેશે. New Holland 3230 NX, power steering રહેશે, સાઇડ ગેર છે. જે કોઈ મિત્રોને tractor ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, tractor ની કિંમત અને માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ માહિતી આગળ વિડીયોમાં જ આપેલી છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. New Holland 3230 tractor વેચવાનું છે, એકદમ નવું tractor રહેશે. જો તમારે tractor ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો મિત્રો, tractor રૂબરૂમાં તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા tractor જોવા મળી રહેશે બનાસકાંઠા જિલ્લામાં. જો તમારે tractor ખરીદવું હોય તો તમે રૂબરૂ પણ વિઝિટ લઈ શકો છો. શ્રી યાદવ ટ્રેક્ટર્સ ચિત્રોડા તમે જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે new Holland 3230 tractor લઈ શકો છો. કન્ડિશન સારી છે, engine powerful, company piece, showroom કન્ડિશનમાં tractor રહેશે. મિત્રો, એકદમ સાચવેલું ચોખ્ખું tractor છે, એકદમ નવું tractor રહેશે. જો તમારે tractor ખરીદવું છે તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર ટાઇટલમાં આપેલા છે. 9924213491 તે માલિકના નંબર વિડીયોના નીચે ટાઇટલમાં મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. એકદમ ટીપટોપ કન્ડિશન tractor રહેશે, ફૂલ જવાબદારી સાથે new Holland tractor વેચવાનું છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 5,50,000 રૂપિયા રાખેલ છે. tractor માં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે કે ક્યાંય એક પણ રૂપિયાનો ખર્ચ નથી. 5,50,000માં tractor વેચી દેવાનું છે. જો તમારે new Holland 3230 tractor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ વિઝિટ લઈ શકો છો. અને માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે ટાઇટલમાં માલિકના નંબર આપેલા છે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહનની જાહેરાત કરવાની હોય તેની બધી જ ડિટેલ ફોટા સાથે વોટ્સએપમાં મોકલી આપવાના રહેશે, અમે જાહેરાત કરી આપીશું.